જે રીતે અનામત શબ્દનો ઉપયોગ કરી દેશની અંદર રાજનીતિ કરવા માટેનો, અરાજકતા થવા કરવા માટેનો જે પ્રકારે પ્રયાસ કરવામાં આવે છે, દેશના જનમાનસને ગેરમાર્ગે દોરવાનો જે પ્રકારનો પ્રયાસ કરવામાં આવે છે, એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. નામદાર સુપ્રીમ કોર્ટે હમણાં જે પ્રકારનું આકલન કર્યું છે એ નિર્ણય નથી, સુપ્રીમ કોર્ટનું ઓબ્ઝર્વેશન છે. પરંતુ હું બહુ જવાબદારી સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકાર બંધારણીય રીતે એસસી એસટી સમાજને મળેલા હકોનું રક્ષણ કરવા માટે બિલકુલ પ્રતિબદ્ધ છે. સુપ્રીમ કોર્ટનું અવલોકન અને સુપ્રીમ કોર્ટના અવલોકન પછી જે પ્રકારે પ્રતિપક્ષના લોકો સુપ્રીમ કોર્ટની અવહેલના કરી પ્રજા માનસની અંદર ગેરમાર્ગે પ્રજાને દોરી વર્ગ વિગ્રહ કરાવવા માટેની મથામણ કરે છે, મને ગર્વ છે આ દેશની જનતા ઉપર કે એમણે સંયમ રાખી અને આ લોકોની મતની રાજનીતિ, તુષ્ટિકરણની રાજનીતિને સમજી અને એમનો પ્રત્યુત્તર દેશની જનતાએ આજે પણ આપ્યો છે. જ્યાં સુધી કોંગ્રેસના નેતા પાલ આંબલિયાલે આજે રાજ્યની અંદર અને દેશની અંદર જે પ્રકારે કૃષિ ક્ષેત્રે ક્રાંતિ આવી છે, નેનો યુરિયા અને નેનો ડીએપીનો નવો યુગ શરૂ થયો છે, ત્યારે આ બંને શોધોને આજે ખેડૂતને જરૂરિયાત નથી એવું કહી અને હું એમ માનું છું કે આની પાછળ જે પ્રકારે વૈજ્ઞાનિકોએ પોતાની મહેનત કરીને આ રિસર્ચ કર્યું છે, એક નવી કૃષિ ક્રાંતિના એંધાણ થયા છે, એમનું અપમાન કર્યું છે. કરોડો ખેડૂતો આજે નેનો યુરિયા અને નેનો ડીએપી વાપરે છે, એનું પણ અપમાન કર્યું છે. અમે ચોક્કસ માનીએ છીએ કે જે પ્રકારે ગામડાઓની અંદર વેપારીઓ દ્વારા ડીએપી ખાતરની થેલી સાથે, યુરિયા ખાતરની થેલી સાથે અન્ય ખાતરો આપવામાં આવે છે, રાજ્ય સરકાર એ ચલાવવામાં માગતી નથી અને એના માટે રાજ્યના કૃષિમંત્રીએ પણ આજે કહ્યું છે કે સરકારનો બિલકુલ આદેશ છે કે જે ખાતરની ખેડૂતને જરૂરિયાત હોય એ જ ખાતર આપવું જોઈએ. પરંતુ જે પ્રકારે કોંગ્રેસના લોકો નેનોનો વિરોધ કરે છે, હવે પછીનો યુગ છે એ નેનોનો છે અને જે પ્રકારે કરોડો ખેડૂતો આજે નેનો યુરિયા અને નેનો ડીએપી વાપરતા થયા છે, આવનારા સમયની અંદર એના કારણે નવી ખેતીની અંદર, કૃષિની અંદર નવી ક્રાંતિ આવે છે, એનો આડકતરો વિરોધ કરી અને રાજકીય રોટલા શેકવા માટેના કોંગ્રેસના લોકોના જે પ્રયાસો છે, હું એમ માનું છું કે આ પ્રયાસો બંધ થવા જોઈએ. ખેડૂત હિતની વાત હોય ત્યાં ભારતીય જનતા પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે છે. ખેડૂતો માટે નવા સંશોધનો થાય, ટેકનોલોજીનો ઉપયોગ કરી અને નવા નવા ખેડૂત ખેતીના આયામો વિકસે એવા પ્રકારની ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે અને એના જ કારણે જે પ્રકારે નેનો અને યુરી નેનો અને નેનો યુરિયા અને નેનો ડીએપીની અંદર જે પ્રકારની ક્રાંતિ આવી છે, આવનારા સમયની અંદર ડિજિટલ પદ્ધતિથી ખેતીનો સર્વે કરવા માટેની પણ એક નવી ક્રાંતિ ગુજરાતની અંદર આવી રહી છે. હું એમ માનું છું કે કૃષિ ક્ષેત્રની અંદર એક નવા આયામો, નવી નવો સમય, એક નવો દસકો શરૂ થઈ રહ્યો છે, એમાં કોઈ બેમત નથી.